પરમાત્માના ભાવમાં સ્થિત થયેલા કચ દ્વારા સર્વ આત્મતત્વનો બોધ કરાવનારી કથાઓનું ગાન, ભોગોથી વૈરાગ્યનો ઉપદેશ અને સર્વની પરમાત્મામાં સ્થિતિનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, આજ પૂર્વોક્ત વસ્તુ વિશે પેલા બૃહસ્પતિના પુત્ર કચે જે પવિત્ર કથા કહી હતી એમનું હું વર્ણન કરું, તમે સાંભળો. એકવાર મેરુ પર્વતના કોઈ વન પ્રદેશમાં દેવગુરુ બૃહસ્પતિના પુત્ર કચ બ્રહ્મવિદ્યામાં તત્પર થઈ રહેતા હતા. ત્યાં તેમણે સાંભળેલી બ્રહ્મવિદ્યાનું વારંવાર મનન નિધિધ્યાસન કરી આત્મશાંતિ પ્રાપ્ત કરી. તે કારણે તેમની બુદ્ધિ પરમાત્માના યથાર્થ જ્ઞાન અમૃતથી પૂર્ણ હતી. વિરક્ત અને વિવેકી પુરુષ માટે અનાદરને પાત્ર અને નશ્વર એવા મનોહર પંચભૌતિક આ દસ્ય પ્રપંચ તરફ તેમની બુદ્ધિ જતી નથી. એટલું જ નહીં, તેના પ્રત્યે તેમને આદર ન હતો. તેથી એકમાત્ર સચ્ચિદાનંદ ધન પરમાત્મા સિવાય કોઈ બીજી વસ્તુ સામે ન જોતા અત્યંત વિરક્ત પુરુષની જેમ એકલા એકાંત સ્થાનમાં તેમણે આનંદિત થઈ ગદગદ કંઠે આ ઉદ્ગાર પ્રગટ કર્યો. અહો, જેમ મહાપ્રલયના જળથી સમસ્ત સંસાર પરિપૂર્ણ હોય તે જ રીતે સંપૂર્ણ વિશ્વ પરમાત્માથી પરિપૂર્ણ છે. દુઃખ, જીવાત્મા, સુખ તથા દિશાઓથી ઘેરાયેલું સુંદર મહાન આકાશ, આ બધાય પરમાત્મા જ છે એવો મને અનુભવ થઈ ગયો. તેથી તે જ આનંદમય પરમાત્માના જ્ઞાન વડે મારા તમામ દુઃખો નષ્ટ થઈ ગયા. બહાર અંદરના ભાવોથી યુક્ત આ શરીરમાં ઉપર નીચે બધી દિશાઓમાં સર્વત્ર પરમાત્મા છે. પરમાત્મા સિવાય બીજી કોઈ વસ્તુ ક્યાંય નથી. બધી જગ્યાએ પરમ આત્મા સ્થિત છે. સર્વ કાંઈ પરમાત્મામય છે. આ બધું જગત પરમાત્મા છે. તેથી હું સદા પરમાત્મામાં સ્થિત છું. હું નિત્ય વિજ્ઞાન આનંદ ધન પરમાત્મા સ્વરૂપ છું. એકાકાર સમુદ્રની જેમ સર્વત્ર સુખપૂર્વક સ્થિત છું. આ પ્રકારની ભાવના કરી ક્રમશઃ ઘંટાનાદની જેમ ઓમકારનું ઉચ્ચારણ કરતા રહે. તેઓ મેરુ પર્વતની કુંજમાં બેઠા રહ્યા. એ શ્રીરામ, તેઓ કલ્પનારૂપી કલંક રહિત હોવાના કારણે શુદ્ધ રૂપમાં સ્થિત હતા. તેમના પ્રાણોનું સ્પંદન હૃદયમાં નિરંતર લીન હતું. તેઓ શરદ ઋતુના વાદળો રહિત આકાશની જેમ નિર્વિકાર ભાવે સ્થિત હતા. આવી સ્થિતિમાં પહોંચેલા મહાત્મા કચે ઉપરોક્ત કથાઓનું ગાન કર્યું.
એ રઘુનંદન, આ જગતમાં ખાવા પીવા અને સ્ત્રી સમાગમ સિવાય ઉત્તમ પુરુષાર્થરૂપી શુભ વસ્તુ કાંઈ નથી. અજ્ઞાનીઓના આવા કથન પર વિચાર કરી પરમ પદમાં સ્થિત થયેલો મહાપુરુષ અહીં કઈ વસ્તુની તૃષ્ણા કરી શકે? જે મૂર્ખ અને અસાધુ પુરુષ કૃપણોના સર્વસ્વ એવા આદિ મધ્ય અંતમાં પણ વિનાશીલ ભોગો દ્વારા સંતુષ્ટ થાય તે પશુ પક્ષીઓ જેવા પામર છે. જે લોકો સંસારના મિથ્યા વિષય ભોગોને સતમાને તેમની સ્થિરતા પર વિશ્વાસ કરે તેઓ મનુષ્યોમાં ગધેડા જેવા છે. તેમનું જીવન વ્યર્થ છે. તમામ પૃથ્વી મારી છે. સઘળાય વૃક્ષો લાકડા રૂપ છે. બધાય શરીરો હાડ માંસના પૂતળા છે. નીચે પૃથ્વી, આજુબાજુ અને ઉપર આકાશ. અહીં સુખ આપવા માટે કઈ અપૂર્વ વસ્તુ છે? ઉત્પન્ન અને નાશ પામનારી, અનિત્ય તથા મન ઇન્દ્રિયોના સંયોગથી પ્રગટ થયેલા સઘળાય ભોગ ખરેખર મિથ્યા છે. હાડકાઓના માળાને પોતાના શરીરનું નામ આપનારો પુરુષ પોતાની પ્રીતમા કહીને એક રક્ત માંસની પૂતળીનું સાદર આલિંગન કર્યા કરે. આ સંસારને મોહિત કરનારા કામનો જ ક્રીડા વિલાસ છે. એ રામ, આ આખું જગત મૂઢ લોકોની દ્રષ્ટિએ સત્ય અને સ્થિર છે. તે અજ્ઞાની મનુષ્યોને સંતોષદાયક પ્રતીતિ થાય. વિવેકી વિરક્તને આનાથી સંતોષ પ્રાપ્ત થતો નથી, કેમ કે તેમની દ્રષ્ટિએ આ સમગ્ર સંસાર ક્ષણભંગુર છે. ભોગ વાસના એવી ઝેરીલી હોય કે જે વિષયોનો ભોગ ન કરો તો પણ તે ઝેરની જેમ મોહિત કરી દે. એ મહાબાહુ શ્રીરામ, સૃષ્ટિની વ્યવસ્થા કરનારા પિતામહ બ્રહ્મા એ જ્યારે સમાધિમાંથી જાગે, જ્યારે આ જગતરૂપી જીર્ણ ઘટી યંત્ર પોતાની વ્યવસ્થા મુજબ ચાલુ થાય, પ્રાણરૂપી ઘટ વાસનારૂપી રસી વડે બંધાઈને જીવનની ઈચ્છાથી પોતાના કર્મ અનુસાર નીચે ઉપર આવજા કરે, ત્યારથી નિરંતર કેટલાક જીવો આ ભવકૂપમાંથી નીકળે, કેટલાક તેમાં પ્રવેશ કરે. એ રામ, અનાદિ અનંત બ્રહ્મ પદથી ઉત્પન્ન થયેલો જીવ સમુદાય તે પ્રમાણે બ્રહ્મમાં સ્થિત છે, જેમ સમુદ્રમાં તરંગો. એ પુણ્યાત્મા રઘુનંદન, સંસારમાં ઉત્પન્ન થયેલા જે જે પુરુષ માત્ર સાત્વિક ભાવથી સંપન્ન છે તે ફરી અહીં કદી જન્મ લેતા નથી, મુક્ત થઈ જાય. પરંતુ જે સત્વગુણ પ્રધાન રાજસ પ્રકૃતિના પુરુષ છે તેમનો આ જગતમાં પુનર્જન્મ થવો સંભવ છે. જે પરમાત્મા પાસેથી અધિકાર પ્રાપ્ત કરીને અહીં આવે છે એવા મહાન ગુણજ્ઞ પુરુષો સંસારમાં દુર્લભ છે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.